એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. અમરેલીમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું મિની પ્લેન ક્રેશ, ઓગણીસ વીસ વર્ષીય પાયલોટનું મોત થતાં જ ખળભળાટ મચી ગયો છે. ગિરિયા રોડ પર શાસ્ત્રીનગરના રહેણાંક વિસ્તારમાં મિની પ્લેન ક્રેશ થતાં જ બ્લાસ્ટની સાથે આગ લાગી હતી. અન્ય બેથી ત્રણ લોકો આગથી દાઝતા સારવાર હેઠળ છે. rajkot એસઓજી ટીમે શાસ્ત્રી મેદાનમાંથી માદક પદાર્થ સાથે બે શખ્સોને ઝડપી લીધા. ચોવીસ કિલો ગાંજા સાથે બે શખ્સોની પોલીસે ધરપકડ કરી. કાર્તિક ઉર્ફે ભોલો કાનજી ગોહિલ અને જીવા હાથી ચુડાસમા નામના આરોપીની કરાઈ ધરપકડ. પંજાબ પોલીસે અમેરિકા સાથે જોડાયેલા હથિયારોની દાણચોરીના મોડ્યુલનો પર્દાફાશ કર્યો. તરનતારનમાં ડ્રોનનો ઉપયોગ કરીને ડ્રગ્સ અને હથિયારોની દાણચોરીમાં સંડોવાયેલા આંતરરાજ્ય ગેંગના ચાર સભ્યોની ધરપકડ. ફાયરિંગમાં બે ઘાયલ, બે ભાગતા પકડાયા અને ત્રણ ગેરકાયદેસર હથિયારો, કારતૂસ અને સાત કિલો સાથે અફીણ જપ્ત કરવામાં આવ્યું છે. દિલ્હીમાં ભારતીય યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપના સાંસદ નિશિકાંત દુબેની ન્યાયતંત્ર પરની ટિપ્પણી સામે વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કહ્યું હતું કે જો સુપ્રીમ કોર્ટ કાયદા બનાવવા માગે છે તો સંસદ અને રાજ્ય વિધાનસભાઓ બંધ કરી દેવી જોઈએ. દુબેએ ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના પર નિશાન સાધ્યું હતું અને દેશમાં ગૃહયુદ્ધ માટે જવાબદાર ઠેરવ્યા. મેદનીપુરમાં એક કાર્યક્રમ દરમિયાન બોલતા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વિરોધ કરી રહેલા શિક્ષકોને કામ પર પાછા ફરવા કહ્યું અને જણાવ્યું કે રાજ્ય સરકાર તમારા પગારનું ધ્યાન રાખશે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જે ડી વાન્સે આજે પરિવારના સભ્યો સાથે જયપુરના અંબર કિલ્લાની મુલાકાત કરી. વાન્સે કચ્છી ઘોડી, ઘુમર અને કાલબેલિયા સહિતના લોકનૃત્યો દર્શાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો, જે રાજસ્થાનની જીવંત સંસ્કૃતિની ઝલક રજૂ કરે છે. ગુજરાતમાં ગરમી ફરી ભૂક્કા બોલાવશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં હીટવેવને કારણે લૂ વધશે. બેતાલીસ ડિગ્રી સાથે rajkot સૌથી ગરમ શહેર. છ શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. કેન્દ્ર સરકારે જૂના વાહનો માટે સ્ક્રેપિંગ પોલિસી જાહેર કરી. આઠ વર્ષથી જૂના ટ્રાન્સપોર્ટેશનના વાહનોને સ્ક્રેપિંગ પોલિસી હેઠળ રાહત અપાઈ. પ્રદૂષણ ફેલાવતા વાહનોને સ્ક્રેપ કરવા માટેના નિયમો જાહેર. પોલિસી અંગેની માહિતી પરિવહન પોર્ટલ પર ઉપલબ્ધ. સોનામાં આગ ઝરતી તેજી યથાવત. દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખને પાર પહોંચ્યો. એક દિવસમાં બે હજારથી વધુનો ઉછાળો. મોરબીના મચ્છુ બે ડેમના દરવાજાનું કરાઈ રહ્યું છે નવીનીકરણ. ડેમનું લેવલ મેન્ટેન કરવા માટે ડેમનો દરવાજો એક ફૂટ ખોલાયો. પાણી છોડવામાં આવતા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.